તો બનાસકાંઠામાં શ્રીકાર વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. બનાસ ડેરીએ જળ સંચય માટે બનાવેલા તળાવો ઓવરફ્લો થયા. દાંતીવાડાના વેલાવાસ મહાદેવિયા તળાવ ઓવરફ્લો થયો. ધાનેરી ટેબાવાળું તળાવ, ફતેપુરા બોરિયા તળાવ પણ ઓવરફ્લો થયો. રાણી ટૂંક તળાવ, ચોંડુગરી તળાવ પણ ઓવરફ્લો થયા છે. બનાસ ડેરીએ જિલ્લામાં જળ સંચય માટે જનભાગીદારી સાથે ત્રણસો અને પચીસ તળાવ બનાવ્યા. પીએમ મોદીના આહવાન થકી બનાસ ડેરીએ આ અભિયાન શરૂ કર્યું. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. શંકરભાઈ, સ્વાગત છે આપનું ABP Asmita ન્યૂઝમાં.
જી, આભાર.
શંકરભાઈ, જે જળ સંચય અભિયાન બનાસકાંઠાની અંદર શરૂ કરવામાં આવ્યું તેની કયા પ્રકારની સકારાત્મક અસરો અત્યારે આપ જોઈ રહ્યા છો?
જળ સંચયનું કામ જે કરી રહ્યા છીએ એમાં એક છે કેચ the rain દ્વારા નાના કુવા દરેક ખેતરની અંદર કરવા માટેનું એક અભિયાન, કેચ the rain અભિયાન. એમાં પચીસ હજાર કરતા વધારે નાના સોસ કુવા જે બનાવ્યા, એનાથી પણ બહુ મોટા પ્રમાણમાં રિચાર્જ પાણી થયું.